છેલ્લા 3 દિવસમાં પાદરાના વિવિધ વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસ નોંધાયા. પાદરા નગરમાં કોલેરાના ત્રણ દર્દી મળી આવતા તંત્રમાં દોડધામ. પાદરામાં કોલેરાગ્રસ્ત વિસ્તારોમાં સર્વેની કામગીરી શરૂ. આરોગ્ય વિભાગની ટુકડી દ્વારા સેમ્પલો લેવામાં આવ્યા. આરોગ્ય વિભાગની ટીમ કોલેરાનો રોગચાળો વધુ વકરે નહીં તેની સંપૂર્ણપણે તકેદારી લઈ રહ્યું છે. પાદરા નગરપાલિકા હદ વિસ્તારમાં આરોગ્ય વિભાગના બુલેટિનમાં આજ રોજ ત્રણ દર્દીઓ કોલેરાગ્રસ્ત દર્દીઓ હોવાનું જાણવા મળ્યું છે, જેઓને વધુ સારવાર માટે વડોદરાની હોસ્પિટલમાં ખસેડાયા છે. જ્યારે છેલ્લા 3 દિવસ દરમિયાન પાદરાના વિવિધ વિસ્તારોમાંથી ઝાડા ઉલટી અને પેટના દુખાવાના તેમજ તે સિવાય અન્ય બીમારીના 50થી વધુ કેસોનો ઉછાળો આવ્યો છે, જેઓ પાદરા સરકારી દવાખાને સારવાર હેઠળ જોવા મળ્યા હતા.
15 જુલાઈ તારીખથી પાદરા નગરપાલિકાના વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાંથી અને ખાસ કરીને નગરપાલિકાનો જે મેઇન વિસ્તાર છે ત્યાંથી ડાયરિયા, વોમિટિંગ અને પેટમાં દુખાવાની કમ્પ્લેન સાથે પેશન્ટો આવ્યા છે બધા. અને એમ કુલ અત્યાર સુધીમાં આજે 18 તારીખ સુધીમાં 22 પેશન્ટો છે. એમાંથી ત્રણ બાળકો છે. એમાંથી એક બાળક કોલેરા પોઝિટિવ આવ્યું હતું, જે 15 તારીખે, જે હાલમાં એસએસજી હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ છે અને બાકીના દર્દીઓ જે અહીંયા રેફરલ હોસ્પિટલમાં આપણે સારવાર હેઠળ છે, ઓપીડી બેઝ પર પણ અને ઇન્ડોર દર્દી તરીકે પણ. આ જ્યારથી આ ખ્યાલ આવ્યો છે ત્યારથી એ પહેલાં પણ આપણે આપણી આરોગ્યની ટીમ દ્વારા સર્વેલન્સ કામગીરી કરવામાં આવી રહી છે. ઘરે ઘરે ફરીને ક્લોરિનેશન ચેક કરવામાં આવી રહ્યું છે અને કોઈ લીકેજ તો નથી ને, એ લીકેજ પણ ચેક કરવામાં આવી રહ્યા છે ટીમ દ્વારા. સતત મેડિકલ ઓફિસર અને આયુષ, અમારી હેલ્થ પેરામેડિકલ હેલ્થ વર્કરો પણ કામ રહ્યા છે. અને આ બાબતે આપણે નગરપાલિકાના ચીફ ઓફિસરને, મામલતદારશ્રીને પણ લેખિતમાં પણ જાણ કરી છે અને આ આખું વિગત હશે અવગત કરવામાં આવ્યા છે. અને કુલ આમ જોવા જઈએ તો વધુ બે કોલેરાના કેસ કાલે પોઝિટિવ રિપોર્ટ આવ્યો છે. એમ કરીને પાદરા નગરપાલિકાના વિસ્તારમાં કુલ ત્રણ કોલેરાના પોઝિટિવ કેસ મળી આવેલ છે અને અન્ય દર્દીઓ સારવાર હેઠળ છે. આ બાબતે આઈસી પણ કરવામાં આવે છે કે જેથી કરીને લોકો હજુ વધુ કેસોમાં લોકો બીમાર ના પડે, તો એ માટેની પણ આપણે ઘરે ઘરે ફરીને લોકોને અવગત કરીએ છીએ.